કહું રીછપતિ સુનો હનુમાના, કાચુક સાધી રહોય બલવાના. પવન તનય બલ પવન સમાના, ને બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. કવન સો કાજ કઠિન જગ માહી, ને જો નહીં હોય તાત તુમ પાહી. દુનિયાનું એવું કોઈ કામ નથી જે હનુમાનજી તારાથી ન થઈ શકે. લંકાના રણાંગણની અંદર જ્યારે મેઘનાથના બાણથી લક્ષ્મણ મૂર્છિત થાય છે ત્યારે રામ રડે છે. ઈ રડતા રામને જ્યારે હનુમાનજી એમ કે છે, બાપ કેમ રડે છે? જે રડતાને રાજી કરે ઈ રામ રડી બતાવે, ત્યારે હનુમાનજી કે કેમ રડે, હું બેઠો છું. ત્યારે કે મારાથી અયોધ્યામાં પાછા પગલા નહીં ઉપડે, કદાચ હું લંકા જીતી પણ લઈશ, પણ જ્યારે લક્ષ્મણની માં અયોધ્યાની અંદર કે છે મારો લક્ષ્મણ ક્યાં છે, ત્યારે હું અયોધ્યામાં પાછો નહીં જઈ શકું, શું જવાબ આપીશ? ત્યારે હનુમાનજી સુષેણ નામના વૈદ્યને લંકાની અંદરથી લાવે છે અને સુષેણને એક પ્રશ્ન હોય છે કે જો દુશ્મન મરતો હોય અને એની દવા ના કરું તો મારો વૈદ્ય ધર્મ લાજે, અને જો દવા કરું તો મારો રાજ્ય ધર્મ લાજે. ત્યારે વચલો રસ્તો કાઢે અને કે દ્રોણાચલના પર્વતની માલિકો સંજીવની છે, ઈ સંજીવનીને હવાર પડતાની પહેલા લાઈને એના ટીપા લક્ષ્મણના મુખારમાં રેડવામાં આવે તો ઈ લક્ષ્મણ ઊભો થાય, બાકી કોઈ રસ્તો નથી. ત્યારે હનુમાનજી કે હું લાઈ સાહેબ. અને ત્યાંથી વાયુ વેગે દ્રોણાચલ આખા પહાડને જ્યારે એક હાથમાં લઈને લંકાના રણની અંદર રાતો રાત લાવીને સાહેબ એના ટીપા કરીને હનુમાનજી એમ કે લો આ સંજીવની. અને એ સુષેણ વૈદ એ સંજીવનીના ટીપા જ્યારે લક્ષ્મણના મુખારમાં રેડે છે ત્યારે લક્ષ્મણ ઊભો થાય છે. જી રડતા રામને રાજી કરી શકે ઈ હનુમાન સાહેબ. અને ત્યારે જ્યારે અયોધ્યાની અંદર બધાને જ્યારે પાછા જાય છે અને ઇનામ આપે છે ત્યારે હનુમાનજીને એક મોતીડાની માળા આપવામાં આવે છે. અને એ હનુમાનજી એમ એક એક મણકો તોડીને કે આ મણકામાં મારું રામ ક્યાં છે? જો આ મણકામાં મારો રામ ના હોય તો મારે આ માળા શું કામની? એટલે એમ કહી શકાય, એક અંજની નો જાયો હા એને રામને ઋણી રાખ્યા.